nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના વરાછામાં એમ્બ્રોઈડરી યુનિટની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. સુરત શહેરમાંથી વધુ એક કૂટણખાનું ઝડપાયું હતું. જોકે આ વખતે સ્પા, હોટલ નહીં પણ એમ્બ્રોઈડરી કારખાનામાં દેહ વ્યાપારનો પર્દાફાશ થયો હતો, જેથી પોલીસ પણ ચોંકી ગઈ હતી. સુરતના વરાછા વિસ્તારમાં કૂટણખાનું ચાલતું હોવાની પોલીસને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે દરોડા પાડીને એમ્બ્રોઈડરી યુનિટના કારખાનામાં ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે સંચાલિકા, ત્રણ મહિલા અને છ ગ્રાહકોને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, સુરતના વરાછાના ઘનશ્યામનગર ખાતે આવેલા એક એમ્બ્રોઈડરી યુનિટમાં બુધવારના રોજ પોલીસ દ્વારા દરોડા પાડતા કૂટણખાનું ઝડપાયું હતું, જેમાં પોલીસે ગોરખધંધા ચલાવતી મહિલા સંચાલક, દેહ વ્યાપારનો ધંધો કરતી ત્રણ મહિલાઓ અને શરીર સુખ માણવા આવેલ છ ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા. ઘનશ્યામનગરમાં એમ્બ્રોઇડરીના અનેક યુનિટ્સ આવેલા છે અને ત્યાં કામ કરતા મજૂરો સહિતના લોકોને રહેવા માટેની રેસિડેન્સ પણ છે. ગ્રાહકોને બોલાવી ખાસ રૂમોમાં શરીર સુખની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હતી. આખું નેટવર્ક મહિલા સંચાલિકા સંચાલિત કરતી હોવાનું સામે આવ્યું છે. ગ્રાહક પાસેથી 500, 700 અને 1000 રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. ત્રણેય મહિલા દેહ વ્યાપારની શિકાર બની હોવાનું અનુમાન છે, જેના આધારે તેમને રેસ્ક્યુ કરીને સેફ હાઉસમાં ખસેડવામાં આવી હતી.